ઓમ શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વધારમ ગગનસદસમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગભીર્ધ્યા નગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહારી વંદે સર્વલોકેનાથમ. જય શ્રી કૃષ્ણ મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે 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 રાધે. મિત્રો, જયા એકાદશી કાલે છે તો બે ભજન ગાવાની ઈચ્છા થઈ છે. આ તમારી સામે આવવાનું મન થયું કે નહીં, ઝાઝા ટાઈમે જાઉં છું તો બે ભજન લઈને જાઉં. અને જયા એકાદશી છે તો એના વિશે આપણે થોડી વાત કરીશું, જે મને ખ્યાલ છે એ રીતે. એટલે જાણીએ આપણે કે આવતીકાલે તારીખ 19/2/2024, 19/2/2024 જયા એકાદશી છે. માઘ માસની શુક્લ પક્ષની એકાદશી એટલે જયા એકાદશી, ભીષ્મ એકાદશી નામે પણ કહેવાય છે. અને જયા એકાદશીમાં કોઈ પણ મનુષ્ય જન્મમાં કોઈ પણ પાપ થઈ ગયું હોય, જાણતા અજાણતા પ્રેત યોની મળી હોય તો પ્રેત યોનીમાં પણ જો એ વ્રત કરે તો એમાંથી મુક્તિ મળે છે માણસને અને દેવપદ પ્રાપ્ત થાય છે. જયા એકાદશીનો બહુ ખૂબ જ મહિમા છે. અને જયા એકાદશીનું વ્રત કેવી રીતે કરવું એ તો તમને બધાને ખબર હશે, પણ તોય હું કહું છું કે દસમીને દિવસે થોડું સાંજે હળવું ખાવાનું અને પેટ થોડું હળવું રાખવાનું. બીજે દિવસે ઉપવાસ કરવાનો, સવારે વહેલા ઉઠવાનું, નાહી ધોઈ ઠાકોરજીના પૂજન અર્ચન કરવાનું અને ઉપવાસ રાખવાનો, બપોરે ફળાહાર ખાવાનું, રાત્રિ જાગરણ કરવાનું, અખંડ દીવો જલાવવાનો અને બારસને દિવસે પારણા કરવાના. અને જયા એકાદશીનું મહાત્મ્ય એ છે કે મેઘા અને પુષ્પદંત ને શ્રાપ મળ્યો હતો ઇન્દ્રનો, તો એ પિશાચ યોનિમાં હતા અને પિશાચ યોનિમાં પણ એણે આ જયા એકાદશીનું વ્રત કર્યું હતું, એને દેવપદ પ્રાપ્ત થયું છે અને એ કથામાં આવે જ છે. તો જયા એકાદશી વિશે આટલી વાત છે. અને બીજી એક હું વાત કરવા આવી છું મિત્રો, કે હું લગભગ ઘણા સમયથી ઈચ્છા હતી મને ભાગવત સંભળાવવાની, તો હું પણ બુઝુર્ગ જે અમારી સોસાયટીના વડીલ બહેનો માતાઓ છે એ મારી પાસે સાંભળવા આવે છે. હું ભાગવત પણ સંભળાવું છું રોજ, એને રોજ ભજન કીર્તન કરું છું, તમને સૌને યાદ કરું છું, પણ હું રોજ વિડીયો બનાવી નથી શકતી. પણ હું આ વખતે મોકલીશ તમને વિડીયો, જોજો અને ભાગવતને માં પણ જોડાજો વિડીયો મારફતે અને આશીર્વાદ દેજો કે મારું ભાગવત સરસ પૂરું થાય. બધાને ખૂબ જ આનંદ આવે છે, સંતોષ થાય છે. ડોંગરેજ મહારાજનું ભાગવત છે મારી આગળ, જે મારા સસુરજીએ મને આપેલું, એમાંથી હું સૌને અમે આનંદ મેળવીએ છીએ, ભગવાનને યાદ કરીએ છીએ. તો એ પણ હું વિડીયો મૂકીશ અને એ પણ ભજનની મૂકીશ. તમે જોજો, લાઈક કરજો, કેવું લાગે છે કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ. ચાલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, આવજો બધાય. કેવી છે કુદરતની કળા, અણધારું તો આગળ થાય. કેવી છે કુદરતની કળા, અણધારું તો આગળ થાય. રાજા દશરથે એના મનમાં વિચાર્યું, કાલે સવારે રામને ગાદીએ બેસાડું. બીજી સવારે રામ વનમાં જાય, અણધારું તો આગળ થાય. રાજા રાવણે એના મનમાં વિચાર્યું, સતી સીતાજીનું હરણ કરી લેવું. દસમા થાળો રાવણ રણમાં રોળાય, અણધારું તો આગળ થાય. કેવી છે કુદરતની કળા, અણધારું તો આગળ થાય. વીર અભિમન્યુએ મનમાં વિચાર્યું, સાતે કોઠાનું યુદ્ધ જીતી લેવું. રંગ ભરી ઓર તારણ મારોળાય, અણધારું તો આગળ થાય. વીર શ્રવણે એના મનમાં વિચાર્યું, તરસ્યામાં બાપને પાણી પીવડાવું. ઘડુલો ભરતા વાગ્યા બાણ, અણધારું તો આગળ થાય. કેવી છે કુદરતની કળા, અણધારું તો આગળ થાય. રાજા યુધિષ્ઠિરે મનમાં વિચાર્યું, છેલ્લી બાજીમાં બધું જીતી લેવું. છેલ્લી બાજીમાં દ્રૌપદી હરાય, અણધારું તો આગળ થાય. કેવી છે કુદરતની કળા, અણધારું તો આગળ થાય. કાપતી નહીં, કાપી નાખ્યો?
ના.
હમ.